સૌપ્રથમ વાત કરીએ, પોરબંદર SOGએ બોગસ પાસપોર્ટ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. બોખીરા નજીક શખ્સને ચેક કરતા મળી આવ્યો હતો બોગસ પાસપોર્ટ. આરોપી પાસેથી બોગસ પાસપોર્ટ સહિત અનેક દસ્તાવેજો પણ કબજે કરાયા છે. SOGએ પ્રતાપ કાકુ પરમાર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો પોરબંદર એસઓ વધુ માહિતી માટે સંવાદદાતા કિશન ચૌહાણ જોડાઈ ચૂક્યા છે. કિશન, પોરબંદર SOGએ બોગસ પાસપોર્ટ સાથે એક શખ્સની ધરપકડ કરી છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો પોરબંદર એસઓજી દ્વારા બોગસ પાસપોર્ટ સાથે ઇસમની ધરપકડ કરવામાં આવી છે. પોરબંદર એસઓજીને બાતમીદાર હકીકત મળેલી હતી કે જે યુકે નામનો યુકે થી એક શખ્સ છે જે પોરબંદર આવ્યો છે, તે પોરબંદરનો જ રહેવાસી છે. પ્રતાપ કાકુભાઈ પરમાર નામનો આ શખ્સ છે જે બોગસ પાસપોર્ટ બનાવી યુકે એટલે કે વિદેશ ફરીને આવ્યો છે, જેની બાતમી મળી હતી. જેથી પોરબંદર એસઓજી વોચ ગોઠવી હતી અને બોખીરા વિસ્તારમાં આ ઈસમ નીકળતા તેને ચેક કરતા તેની પાસેથી બેગ મળી આવ્યો હતો. બેગની અંદર પ્રતાપ અમરતભાઈ નામના બોગસ પાસપોર્ટ હતો, પરંતુ આનું સાચું નામ છે તે પ્રતાપ કાકુભાઈ પરમાર છે અને તેને પ્રતાપ અમરતભાઈ નામનો જે બોગસ પાસપોર્ટ બનાવ્યો હતો તેના આધારે તે યુકે ગયો હતો, ત્યારબાદ તે પોરબંદર ફર્યો છે. જેથી પોરબંદર એસઓજીને બાતમી મળી હતી, તેના ઈસમને ધરપકડ કરવામાં આવી છે. આ ઈસમ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉપરાંત ઓલા ગોગા સુંડાવદર જે દેગામનો પોરબંદર તાલુકાનું દેગામનું ગામ છે તેનો રહેવાસી છે, તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉપરાંત સુરતના એક શખ્સ છે તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
આભાર કિશન, માહિતી બદલ.